શ્રી ગણેશ નમા શ્રી સૂર્યસ્તુ જયા ચથ એક ચિચક્ર પાહી નસે ભૂમિ આકાશ આધારકાહી અસે સારથી પગુળા જ્યા સારથી નમસ્કાર ત્યા સૂર્યનારાયણસી કરી પદ્મ માથા કિરીટીઝાળી પ્રભાકુંડલાંચરી નિરાળી પહારશ્મી જયા ત્રિલોકાસી કૈસી નમસ્કાર ત્યાં સૂર્યદેવાસી સહસ દોન શે અને દોન કમિયોજને નિમિષાર્ધતેન મનાકલ્પને જયા ચ ત્વરે નમસ્કાર ત્યા સૂર્યદેવાસી વિધિવેદ કર્મા આધાર કરતા સ્વધારક સ્વ હાદી સર્વત્ર ભોગતા અસે અન્નદાતા સમસ્તા જનાસી નમસ્કાર સૂર્યદેવાસી યોગે મંત્ર કલ્પાત જની હોતી હરી બ્રહ્મરૂદ્રાદી ત્યા બોલી બોલી જતી ક્ષયા માકાળરૂપ પ્રકાશી નમસ્કાર ત્યા સૂર્યદેવાશી શશી તારક ગોવની જો ગ્રહતેષ્ટુનિ પૂર્વપંથે ભ્રમે જો સદા રક્ષા વયાસે નમસ્કાર ત્યાં સૂર્યદેવાશી સમ સુરામાજી તું જાણચર્યા મણો મણોનીચી તું શ્રેષ્ઠ ત્યા નામ સૂર્ય સૂર્યાધુજાદેવતો દાખવી સ્વપ્રકાશી નમસ્કાર ત્યાં સૂર્યદેવાશી મહત્વ અંધકારાશે નાશી પ્રભા શુદ્ધ સત્વાથી અજ્ઞાન નાશી અનાથા કૃપા જો કરી નિત્ય એશી નમસ્કાર શી નમસ્કાર દેવાશી કૃપા જ્યાવરી હોય ત્યાં ભાસ્કરા ન પાઉ શકે શત્રુ त्याला वेरांची उभ्या राहती सिद्धी हो दासी नमस्कार त्या सूर्यदेवासी फळे चंदने आणि पुष्पे करून पुजावे वरी एक निष्ठे धरून इच्छिले पाविजी पावीजे त्या, पावी त्या। सुखासी नमस्कार त्या सूर्यदेवासी नमस्कार साष्टांग बापा स्वभावे करून त्या भास्कर लागी घ्यावे सहस्त्र सहस्त्रादि जो क्लेशनाशी नमस्कार त्या सूर्यदेवासी वरी सूर्य आदित्य मित्रादि बानू विभस्वान इत्यादीही આદરેણું સદા વાંચી પૂજ્ય તે શંકરસી નમસ્કાર સૂર્યનારાયણસિંહ